સત્કાલ વિદ્યા મંદિર ચારસા, PARAMGURU PATHSHALA SANKULમાં હું વાર્ડન ડિમ્પલ આજના વિડીયોમાં આપ સૌ બાળકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ પાંચ માટે કોમ્પ્યુટર પરિચયમાં પાઠ નંબર ચાર વિન્ડોઝનો પરિચય, એમાં જોઈશું આજે આપણે ઓપરેટિંગ સિસ્ટમ શું છે, વિન્ડોઝ ઑપરેટિંગ સિસ્ટમ શું છે, વિન્ડોઝ માઉસનો ઉપયોગ, વિન્ડોઝની શરૂઆત કરવી અને Start મેનૂ અને સ્વાધ્યાય સમજૂતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. નંબર ચારનું નામ છે વિન્ડોઝનો પરિચય. જોઈએ આપણે માહિતી તૈયાર કરવા માટે કોમ્પ્યુટર સૂચનાઓ પ્રમાણે દાખલ કરેલ ડેટા હોય એના પ્રોસેસ કરે છે. આપણે કોઈ પણ ડેટા એન્ટર કરીએ એના પર શું કરે છે? કોમ્પ્યુટર છે એ પ્રોસેસ કરે છે. ડેટા અને માહિતી કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે છે. પત્રો, આંકડા, ધ્વનિ તથા ચિત્રો પણ હોઈ શકે છે. કોઈ પણ ડેટા પ્રોસેસ કરવા માટે કોમ્પ્યુટરને હાર્ડવેર અને સોફ્ટવેરની જરૂર પડે છે. તેમજ કોમ્પ્યુટરને ચલાવવા માટે ઓપરેટિંગ સિસ્ટમની પણ જરૂર પડે છે. હવે હાર્ડવેર કોને કહેવાય, સોફ્ટવેર કોને કહેવાય એ આપણે જોઈ લઈએ. નંબર એક, હાર્ડવેર. કોમ્પ્યુટરના બધા સાધનો જેમ કે keyboard, mouse, monitor, C P U box અને સીપીયુ બોક્સમાં રહેલી અંદરની બધી સર્કિટો વગેરે જેને આપણે જોઈ તથા સ્પર્શી શકાય તેને આપણે હાર્ડવેર કહીએ છીએ. એટલે આપણે ટૂંકમાં કયું હોય કે આપણે જે ભાગને અડી શકીએ, જે ભાગને આપણે જોઈ શકીએ એને શું કહેવાય છે? હાર્ડવેર કહેવાય છે. કમ્પ્યુટરના બધા જે ભાગો છે એ હાર્ડવેરમાં ગણાઈ જાય છે. આગળ જોઈએ નંબર બે, સોફ્ટવેર. કોમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા પ્રોગ્રામ અને માહિતીને સોફ્ટવેર કહે છે. કોમ્પ્યુટરમાં વિવિધ કાર્યો કરવા માટે જે પ્રોગ્રામનો ઉપયોગ થાય છે તેને પણ સોફ્ટવેર કહેવામાં આવે છે. આપણે જે પણ કોમ્પ્યુટરમાં કંઈ કાર્ય કરવું હોય અને આપણે જે પ્રોગ્રામનો ઉપયોગ કરીએ એને પણ આપણે સોફ્ટવેર કહીએ છીએ. નંબર ત્રણ છે ઓપરેટિંગ સિસ્ટમ. કોમ્પ્યુટરને ચલાવવા માટે ઉપયોગમાં લેવાતી પ્રોગ્રામની શ્રેણીને ઓપરેટિંગ સિસ્ટમ કહેવામાં આવે છે. નંબર ચાર છે ગ્રાફિક્સ. તો કોમ્પ્યુટર દ્વારા તૈયાર કરાતા ચિત્રો તથા પ્રતીકોને ગ્રાફિક્સ કહે છે. જે કોમ્પ્યુટર દ્વારા ચિત્રો અને પ્રતીકો તૈયાર કરે છે એને આપણે ગ્રાફિક્સ કહીએ છીએ. આગળ જોઈએ ઓપરેટિંગ સિસ્ટમ. ઇનપુટ ડિવાઇસ પાસે પાસેથી ડેટા મેળવ્યા બાદ સીપીયુ તેને મેમરી યુનિટમાં મોકલે છે. માહિતી તૈયાર થયા પછી જે સીપીયુ છે એને ફરીથી મેમરી યુનિટમાં મેળવીને પ્રોસેસ કરે છે. આ રીતે તૈયાર કરાયેલી માહિતીને પાછી ફરી જે મેમરી યુનિટ છે એમાં મોકલવામાં આવે છે. મેમરી યુનિટમાંથી માહિતીને આઉટપુટ કે સ્ટોરેજ ડિવાઇસને મોકલવા માટે સીપીયુ છે એ સૂચના આપે છે. સીપીયુ છે એ કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે. સીપીયુને કઈ રીતે કામ કરવું ખબર પડે એ કઈ રીતે કરવાનું છે, શું કરવાનું છે. સીપીયુને તેના કાર્ય કરવા માટે જે મદદરૂપ થવાના વિશેષ પ્રોગ્રામ હોય છે, જે કોમ્પ્યુટરમાં ચલાવવા માટે આવા પ્રોગ્રામને શું કહે છે? આપણે ઓપરેટિંગ સિસ્ટમ કહેવામાં આવે છે, જે સીપીયુને કઈ રીતે કામ કરવું તેના માટે મદદ કરે છે. આવા જે પ્રોગ્રામ છે એની શ્રેણીને શું કહે છે? ઓપરેટિંગ સિસ્ટમ કહીએ છીએ. તમે ઈચ્છો તે બધા જ કાર્યો કોમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમની મદદથી કરી શકે છે. જે ઓપરેટિંગ સિસ્ટમ છે કીબોર્ડ અને પ્રિન્ટર જેવા હાર્ડવેરનું નિયંત્રણ કરે છે. એક ઉદાહરણ જોઈએ, તમે કોઈ ડોક્યુમેન્ટ ટાઈપ કર્યો છે, તેમાં સ્પેલિંગ ચકાસવા માટે કમાન્ડ પસંદ કરવા માટે તમે કીબોર્ડ કે માઉસનો ઉપયોગ કરો છો. હવે સીપીયુ જે ઓપરેટિંગ સિસ્ટમ ચલાવશે, જે કમાન્ડ સમજશે, પછી સ્પેલિંગ ચકાસણી માટે સોફ્ટવેર શું કરે છે? કોમ્પ્યુટરમાં એને શોધશે. જ્યારે આ સોફ્ટવેર મળશે ત્યારે જે ઓએસ છે તેને કોમ્પ્યુટર મેમરીમાં મોકલશે. ત્યારબાદ સીપીયુ છે એ સોફ્ટવેરને વાંચશે અને તમારા ડોક્યુમેન્ટ સ્પેલિંગ ભૂલ હશે એ સ્પેલિંગ ચકાસશે. હવે એનું જોઈએ કે કોમ્પ્યુટર મેમરીમાં ડેટાને સંગ્રહવાની તેમજ તેને પાછા મેળવવાની પ્રક્રિયાનું નિયંત્રણ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. ટૂંકમાં કેવું હોય તો ઓપરેટિંગ સિસ્ટમ ઓપરેટિંગ સિસ્ટમ કોમ્પ્યુટરનું સમગ્ર નિયંત્રણ તથા વ્યવસ્થાપનનું કાર્ય કરે છે. આગળ જોઈએ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ. મોટાભાગના કોમ્પ્યુટર માઇક્રોસોફ્ટ વિન્ડોઝ નામની જે ઓપરેટિંગ સિસ્ટમ પર ચાલે છે, જે વિન્ડોઝના નામથી પ્રખ્યાત છે. વિન્ડોઝ એ ગ્રાફિકલી ઇન્ટરફેસવાળી સહેલાઈથી ઉપયોગ કરી શકાય તેવી ઓપરેટિંગ સિસ્ટમ છે. હવે ગ્રાફિકલ ઇન્ટરફેસનો અર્થ એ કે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવા માટે તમારે જે કોઈ કમાન્ડ હોય એ યાદ રાખવા પડતા નથી. કોઈ ચોક્કસ કાર્ય કરવા માટે તમે સ્ક્રીન પર યોગ્ય કમાન્ડ કે ટૂલ સંબંધિત ચિત્રને માત્ર માઉસ પર ક્લિક કરો અને પસંદ કરી શકાય છે. હવે એની આપણે જોઈએ લાક્ષણિકતા જોઈએ. પહેલી છે, વિન્ડોઝમાં દરેક પ્રોગ્રામની સ્ક્રીન પર અલગ અલગ વિન્ડોમાં ખુલે છે. આજે તેનું નામ વિન્ડોઝ છે. એક સાથે તમે ઘણા બધા પ્રોગ્રામમાં કામ કરી શકો છો. અહીંયા શું કહેવા માગે છે કે આપણે જે પણ પ્રોગ્રામ ઓપન કરીએ છીએ એ બધા જ અલગ વિન્ડોમાં ઓપન થાય છે. એના નામ શું પડ્યું છે? વિન્ડોઝ પડ્યું છે. અને આપણે એક સાથે ઘણા બધા પ્રોગ્રામમાં કામ કરીએ છીએ, જેમ કે વર્ડ, નોટપેડ, કેલ્ક્યુલેટર, આવા ઘણા બધા આપણે પ્રોગ્રામ ઓપન કરીને કામ કરી શકીએ છીએ. નંબર બે, વિન્ડોઝમાં કામ કરવા માટે તમારે વિવિધ કમાન્ડ યાદ રાખવા પડતા નથી. તમારે વિન્ડોઝ પરના જે ચિત્ર હોય, આઇકોન કે કમાન્ડ કે ટૂલ માત્ર ક્લિક કરવાનું હોય છે. આપણે કોઈ પણ પ્રોગ્રામ ઓપન કરવો હોય તો આપણે માત્ર એના પર ક્લિક કરવાનું હોય છે. જો મારે વર્ડ ઓપન કરવું હશે તો હું જે વર્ડનું આઇકોન હશે એના પર ક્લિક કરીશ તો એ વર્ડ છે એ ઓપન થઈ જશે. મારે એના માટે કોઈ પણ કમાન્ડ હોય એ યાદ રાખવો પડતો નથી, બસ એનું આઇકોન હોય એના પર ખાલી મારે ક્લિક કરવાનું રહેશે. નંબર ત્રણ છે, વારંવાર ઉપયોગમાં લેવાતા ટૂલ્સ કે કમાન્ડ વિન્ડો પર આઇકોનના રૂપમાં હોય છે. આપણે વારંવાર જે પ્રોગ્રામનો ઉપયોગ કરતા હશે એ આપણને આઇકનના રૂપમાં આપણને જોવા મળશે. નંબર ચાર છે, સેવ કર્યા વિનાનો ડેટા ભૂસાઈ જવાનો ભય રહેતો નથી. જો તમે ડોક્યુમેન્ટ સેવ કર્યા વિના વિન્ડોઝ બંધ કરશો તો તરત કોમ્પ્યુટર તમને ક્વેશ્ચન કરશે કે તમારે ડોક્યુમેન્ટ સેવ કરવા ઈચ્છો છો? જો તમે યસ બટન પર ક્લિક કરશો તો કોમ્પ્યુટર ડોક્યુમેન્ટને સેવ કરશે અને પછી વિન્ડો બંધ કરશે. જો તમે નો બટન પર ક્લિક કરશો તો ડોક્યુમેન્ટ સેવ કરશે નહીં અને આપણો જે વિન્ડોઝ છે એ બંધ થઈ જશે. અહીંયા શું કહેવા માગે છે કે આપણે ભૂલથી ડોક્યુમેન્ટ ટાઈપ તો કર્યો, પણ આપણે સેવ કરવાનું ભૂલી ગયા અને આપણે ડાયરેક્ટ શું કર્યું? ક્લોઝ બટન પર ક્લિક કરી દીધું. તો હવે શું થશે? આ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ છે એમાં શું થશે? તમને એક ડાયલોગ બોક્સ ઓપન થયેલું જોવા મળશે અને તમને ક્વેશ્ચન પૂછશે કે તમારે આ ડોક્યુમેન્ટ સેવ કરવો છે કે નથી કરવો. જો તમે યસ બટન પર ક્લિક કરશો તો તમને સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે. પછી તમે એને સેવ કરશો અને પછી તમારો જે વર્ડ છે એ બંધ થઈ જશે. અને જો તમે નો પર ક્લિક કરશો તો તમારો જે ડોક્યુમેન્ટ છે એ સેવ થશે નહીં અને બંધ થઈ જશે. હવે વિન્ડોઝમાં માઉસનો ઉપયોગ. હવે જે આ વિન્ડોઝ જે ઓએસ છે, આ માઉસ ઘણું મહત્ત્વનું ઇનપુટ ડિવાઇસ છે. આપણે કોઈ પણ ક્લિક કરવું હોય તો આપણે માઉસનો ઉપયોગ તો કરવો પડે ને. જ્યારે તમે માઉસ બટન દબાવો છો ત્યારે તમે ક્લિક અવાજ સાંભળી શકો છો. આપણે માઉસનું જે ડાબું બટન દબાવીશું તો આપણને ક્લિક અવાજ સંભળાશે. હવે આપણે માઉસની ક્રિયાઓ જોઈ લઈએ. પહેલી છે પોઇન્ટિંગ. પોઇન્ટિંગ એટલે શું? આઇકોન કે ટૂલ પર માઉસ પોઇન્ટર મૂકવું. ખાલી મૂકવાનું છે, ક્લિક કરવાનું નથી. નંબર બે છે ક્લિક. માઉસ બટન દબાવીને છોડી દેવું. આપણે કોઈ પણ આઇકોન પર માઉસ બટન દબાવીને છોડી દઈએ એને શું કહે છે? આપણે ક્લિક કરવું અથવા ક્લિકિંગ કરવું કહે છે. નંબર ત્રણ છે લેફ્ટ ક્લિક. તો માઉસનું ડાબું બટન ક્લિક કરવું. આપણે માઉસનું જે લેફ્ટ બટન હોય એને ક્લિક કરીએ તો આપણે લેફ્ટ ક્લિક કહેવાય. હવે જે લેફ્ટ ક્લિક છે એનો ઉપયોગ વારંવાર થાય છે, એટલે જે માઉસનું જે બટન છે લેફ્ટ, એનો ઉપયોગ આપણે વારંવાર કરીએ છીએ. નંબર ચાર છે રાઇટ ક્લિક. તો માઉસનું જમણું બટન ક્લિક કરો એટલે રાઇટ ક્લિક થાય. નંબર પાંચ છે ડબલ ક્લિક. ડબલ ક્લિક એટલે શું? કે માઉસના બટનને બે વાર ઝડપથી દબાવીને છોડી દેવાની ક્રિયા શું કહે છે? ડબલ ક્લિક કરવું કહે છે. નંબર છ છે ડ્રેગ. માઉસ બટન દબાવેલું રાખીને બટન છોડ્યા વિના માઉસ સરકાવવું અને પછી બટન છોડી દેવું, આને શું કહે છે? ડ્રેગ અથવા ડ્રેગિંગ કરવું કહે છે. માઉસ પેડ પર જ્યારે તમે માઉસ સરકાવશો ત્યારે ડેસ્કટોપ પર તમને એક નાનકડો એરો સરકતો દેખાશે. આપણે જ્યાં માઉસ જે એરો છે માઉસ પેડ પર એને સરકાવીશું એમ ડેસ્કટોપ પર આપણને એક એરો છે સરકતો દેખાશે. તે ડેસ્કટોપ પર માઉસની જગ્યા દર્શાવે છે. એ એરો છે એ માઉસ ડેસ્કટોપ પર કયા આગળ છે એ દર્શાવે છે. આથી આ એરોને માઉસ પોઇન્ટર કે પોઇન્ટર તરીકે ઓળખવામાં આવે છે.
માઉસ પેડ પર તમે માઉસ સરકાવશો તે પ્રમાણે ડેસ્કટોપ પર પણ માઉસ પોઇન્ટર ખસતો દેખાશે. હવે વિન્ડોઝની શરૂઆત કરવી. હવે વિન્ડોઝ કેવી રીતે ઓપન કરવી એ જોઈએ. જ્યારે તમે કોમ્પ્યુટર ચાલુ કરો છો ત્યારે વિન્ડોઝ હોય છે એ એની મેળે શરૂ થઈ જાય છે અને તમને વિન્ડોઝ મુખ્ય વિન્ડોઝની મુખ્ય સ્ક્રીન જોવા મળે છે, જેને શું કહીએ? ડેસ્કટોપ કહીએ છીએ. આ શું છે? આપણું ડેસ્કટોપ છે. આપણે જ્યારે પણ ચાલુ કરીએ છીએ કોમ્પ્યુટર અને આપણને જે મેઇન સ્ક્રીન જોવા મળે છે, મુખ્ય સ્ક્રીન, એ શું છે? આપણું ડેસ્કટોપ છે. હવે ડેસ્કટોપ પર શું જોવા મળે છે આપણને? સ્ટાર્ટ બટન જોવા મળે છે. આ શું છે? આપણું સ્ટાર્ટ બટન છે. પછી આપણને ડેસ્કટોપ પર ચિત્રો જોવા મળશે, એના સ્પેલિંગ અને ચિત્રો જોવા મળે છે. શું કહે છે? આઇકોન કહીએ છે. આ શું છે? ટાસ્ક બાર. શું છે આ? Task bar. તો કેવું હોય કે ડેસ્કટોપની નીચે આવેલી જે આડી પટ્ટી છે એને શું કહે છે? ટાસ્ક બાર કહેવામાં આવે છે. શું કહેવામાં છે? ટાસ્ક બાર કહેવામાં આવે છે. આ શું છે? આપણું ડેસ્કટોપ છે. અહીં આપણને સમય અને તારીખ જોવા મળે છે. શું જોવા મળે છે? સમય અને તારીખ જોવા મળે છે. આગળ જોઈએ, ડેસ્કટોપ પર દેખાતા નાનકડા ચિત્રને આઇકોન કહે છે. વિન્ડોઝમાં દરેક પ્રોગ્રામ માટે આઇકોન હોય છે. જે પણ પ્રોગ્રામ હોય એના માટે અલગ અલગ આઇકોન છે એ આપણને હોય છે. ડેસ્કટોપની નીચે દેખાતી આડી પટ્ટીને શું કહે? ટાસ્ક બાર કહેવામાં આવે છે. જે ડેસ્કટોપ છે દેખાતી જે આડી પટ્ટી તે શું કહે છે? ટાસ્ક બાર કહેવામાં આવે છે. ટાસ્ક બારની જમણી બાજુ તમને તારીખ અને સમય જોવા મળે છે અને જે લેફ્ટ બાજુ છે તે આપણને શું જોવા મળે છે? સ્ટાર્ટ બટન જોવા મળે છે. આપણે સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું તો આપણને શું જોવા મળશે? સ્ટાર્ટ મેનુ જોવા મળશે. હવે મેનુની વ્યાખ્યા આપેલી છે. વિન્ડોઝ પ્રોગ્રામમાં કામ કરવા માટે મદદરૂપ થતા ટૂલ કે કમાન્ડની યાદી શું કહે છે? મેનુ કહે છે. એટલે કે ટૂલ કે કમાન્ડની યાદી શું કહે છે? મેનુ કહેવામાં આવે છે. હવે પહેલું જોઈએ ટાસ્ક બાર. શું જોઈએ છે? ટાસ્ક બાર. આ શું છે? આપણું સ્ટાર્ટ બટન છે. આ શું છે? વચ્ચેનો વિભાગ છે. આ શું છે? નોટિફિકેશન વિસ્તાર. શું છે આ? નોટિફિકેશન વિસ્તાર. આ તમે જે પણ પ્રોગ્રામ ઓપન કર્યો હશે તમને એનું આઇકોન છે એ આ વચ્ચેના વિભાગમાં જોવા મળી જશે. ટાસ્કબાર એ સ્ક્રીન નીચે આવેલો આડો લાંબો બાર છે. તેના મુખ્ય ત્રણ વિભાગ છે. Number one, start button. Number બે, વચ્ચેનો વિભાગ. નંબર ત્રણ, નોટિફિકેશન વિસ્તાર. હવે પહેલું જોઈએ સ્ટાર્ટ બટન. જ્યારે તમે સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો એ તમને સ્ટાર્ટ મેનુ જોવા મળી જશે. આ શું છે? આપણું સ્ટાર્ટ બટન છે. બે નંબર, વચ્ચેનો વિભાગ. તમે ખોલેલા બધા પ્રોગ્રામ, ફોલ્ડર અને ફાઇલ દર્શાવે છે. તમે જે પણ કોઈ પ્રોગ્રામ ઓપન કર્યો હશે, જે કોઈ ફોલ્ડર ઓપન કર્યો હશે, એનું આઇકોન તમને આ વચ્ચેના વિભાગમાં જોવા મળી જશે.
જ્યારે જ્યારે તમે પ્રોગ્રામ, ફોલ્ડર કે ફાઇલ ખોલો ત્યારે ત્યારે વિન્ડોઝ ટાસ્કબાર પર તેનું આઇકોન બટન છે એ દર્શાવે છે. આ ચિત્રમાં પાંચ પ્રોગ્રામ ઓપન થયેલા છે. દરેકનું આઇકોન બટન ટાસ્કબાર પર દેખાય છે. તમે જેટલા પણ પ્રોગ્રામ ઓપન કરશો એ બધા તમને આ વચ્ચેના વિભાગમાં ટાસ્કબારમાં જોવા મળી જશે. એક્ટિવ વિન્ડોનું આઇકોન છે એ તમને હાઇલાઇટ થયેલું જોવા મળી જશે. અને બીજી વિન્ડો ખોલવા માટે તમારે શું કરવાનું છે? ટાસ્કબાર પર તેના આઇકોન બટન પર ક્લિક કરવાનું છે. જો મારે પેઇન્ટ ઓપન કરવું હોય તો માત્ર મારે આના આઇકોન છે એના પર ક્લિક કરવાનું રહેશે. આગળ જોઈએ, વિન્ડોના ટાઇટલ પર તમે જ્યારે મિનિમાઇઝ બટન પર ક્લિક કરો ત્યારે તે ડેસ્કટોપ પરથી જે વિન્ડો હશે એ અદૃશ્ય થઈ જશે અને માત્ર એનું આઇકોન બટન છે એ ટાસ્કબાર પર જોવા મળશે. જો વિન્ડોને આપણે ફરી જોવી હોય તો એના આઇકોન પર બટન પર શું કરવાનું? ફક્ત માત્ર ક્લિક કરવાનું જ રહેશે. ટાસ્કબાર બટન પર જ્યારે તમે માઉસ પોઇન્ટર માઉસ પોઇન્ટર જ્યારે તમે લઈ જશો ત્યારે તમને નાનકડી એક આવૃત્તિ જોવા મળશે. હવે નંબર ત્રણ છે નોટિફિકેશન વિસ્તાર. આ શું છે? આપણી બેટરી, વોલ્યુમ, સમય અને તારીખ એ આપણને ટાસ્કબાર પર જોવા મળે છે. આ વિસ્તારમાં ઘડિયાળ અને તારીખ આવેલા છે. કેટલાક આઇકોન પણ હોય છે, જેમ કે વોલ્યુમ અથવા બેટરીનું સ્તર કેટલું છે એ પણ દર્શાવે છે. જ્યારે તમે આઇકોન પર માઉસ પોઇન્ટર મૂકો ત્યારે તમને સ્ક્રીન ટીપ તમને તે આઇકોનનું નામ અને તેની સ્થિતિ દર્શાવે છે, એટલે કે એનું કાર્ય પણ દર્શાવે છે. તો તમે વોલ્યુમ પર પોઇન્ટર મૂકશો તો તમારા કમ્પ્યુટરનું અવાજનું સ્તર દર્શાવશે અને જો તમે બેટરી પર માઉસ પોઇન્ટર મૂકશો તો તમારા કોમ્પ્યુટરની બેટરીનું સ્તર છે એ દર્શાવશે. તમારી બેટરી કેટલી છે, તમારો વોલ્યુમ કેટલો છે એ જોવું હોય તો આપણે શું કરવાનું છે? માઉસ પોઇન્ટર મૂકવાનું છે. આગળ છે નંબર બે, Start મેનૂ. હવે સ્ટાર્ટ મેનુની ઉપયોગ જોઈએ આપણે. તો નંબર પહેલું છે પ્રોગ્રામ શરૂ કરવા. આપણે કોઈ પણ પ્રોગ્રામ ઓપન કરવો હોય, શરૂ કરવો હોય તો પણ આપણે સ્ટાર્ટ બટન છે એના પર ક્લિક કરવાનું છે. નંબર બે, વારંવાર વપરાતા ફોલ્ડર ખોલવા. આપણે જે પ્રોગ્રામ વારંવાર ઉપયોગ કરીએ છીએ, જો આપણે એ ખોલવું હોય તો પણ આપણે જે સ્ટાર્ટ મેનુ છે એનો ઉપયોગ કરીને આપણે ખોલી શકીએ છીએ. નંબર ત્રણ, ફાઇલ, ફોલ્ડર અને પ્રોગ્રામ શોધવા. આપણે કોઈ પણ ફાઇલ કે ફોલ્ડર શોધવી હોય તો આપણને સ્ટાર્ટ મેનુમાં એક સર્ચ બોક્સનું ઓપ્શન આપેલું છે. આપણે એના પર નામ ટાઈપ કરીને જો સર્ચ પર ક્લિક કરીશું તો આપણને પ્રોગ્રામ છે એ શોધવામાં મદદ મળશે. નંબર ચાર છે કોમ્પ્યુટરના સેટિંગ માટે. આપણે કોમ્પ્યુટરનું કોઈ પણ સેટિંગ કરવું હોય તો પણ આપણે જે સ્ટાર્ટ મેનુ છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. નંબર પાંચ, વિન્ડોઝ અંગે મદદ મેળવવા. તમારે વિન્ડોઝ અંગે કોઈ પણ જોતી હોય હેલ્પ તો પણ તમને સ્ટાર્ટ મેનુમાં એ મળી જશે. નંબર છ, કોમ્પ્યુટર બંધ કરવા. તમારે કોમ્પ્યુટર બંધ કરવું હોય તો પણ તમારે સ્ટાર્ટ મેનુ ઓપન કરવું પડશે અને તમારે શટડાઉન બટન પર ક્લિક કરશો તો કોમ્પ્યુટર તમારું બંધ થઈ જશે.
જ્યારે તમે ટાસ્ક બાર પર સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો ત્યારે તમને સ્ટાર્ટ મેનુ જોવા મળશે. જુઓ, સ્ક્રીન પર આપણે જેવું સ્ટાર્ટ બટન પર ક્લિક કર્યું એટલે આપણને સ્ટાર્ટ મેનુ જોવા મળી ગયું. આ શું છે? આપણી લેફ્ટ પેન એટલે કે ડાબી તકતી. આ શું છે? આપણી રાઈટ પેન એટલે કે જમણી તકતી. આ શું છે? આપણું સર્ચ બોક્સ. શું છે? Search box. આ શું છે? આપણું શટડાઉન બટન. હવે અહીં શું છે? વારંવાર જે આપણે ઉપયોગમાં લેતા ફોલ્ડર છે એ આપણને લેફ્ટ પેન પર જોવા મળશે. પછી આ શું છે? સર્ચ બોક્સ, જ્યાં આપણે કોઈ પણ નામ લખીશું અને જો સર્ચ પર ક્લિક કરીશું તો આપણને પ્રોગ્રામ શોધવા મદદ કરશે. આ શું છે? શટડાઉન બટન, એના પર ક્લિક કરીશું તો કમ્પ્યુટર બંધ થઈ જશે. આગળ જોઈએ, સ્ટાર્ટ મેનુને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું શું છે? લેફ્ટ પેન એટલે કે ડાબી તકતી. તે તમારા કોમ્પ્યુટર કોમ્પ્યુટર પરના પ્રોગ્રામની ટૂંકી યાદી દર્શાવે છે. બધા કોમ્પ્યુટરમાં આ જે યાદી છે એ અલગ અલગ પણ હોઈ શકે છે. જ્યારે તમે પ્રોગ્રામના નામ પર ક્લિક કરો છો ત્યારે તે પ્રોગ્રામ ખુલે છે અને સ્ટાર્ટ મેનુ બંધ થાય છે. તમે જે પણ કોઈ પ્રોગ્રામ ઓપન કરશો તો એ પ્રોગ્રામ ઓપન થશે અને સ્ટાર્ટ મેનુ બંધ થઈ જશે. જો આ ટૂંકી યાદીમાં પ્રોગ્રામનું નામ ન હોય તો તમે ઓલ પ્રોગ્રામ પર ક્લિક કરો, તમને એક સબ મેનુ જોવા મળશે. એ તમારા કોમ્પ્યુટરના બધા પ્રોગ્રામની યાદી દર્શાવે છે. નંબર બે, સર્ચ બોક્સ. કોઈ પ્રોગ્રામ કે ફાઇલનું નામ ટાઈપ કરીને તેને શોધવા માટેની સુવિધા શું આપે છે? આ સર્ચ બોક્સ આપે છે. નંબર ત્રણ છે રાઇટ પેન એટલે કે જમણી તકતી. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા ફાઇલ અને ફોલ્ડરની યાદી તે દર્શાવે છે અને કોમ્પ્યુટરને બંધ કરવા માટેનું બટન શટડાઉન પણ આપણને એ જોવા મળે છે. હવે આપણે સ્વાધ્યાય જોઈશું. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા નંબર એક છે, કોમ્પ્યુટરના બધા સાધનોને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે હાર્ડવેર કે સોફ્ટવેર. તો જવાબમાં શું આવશે? હાર્ડવેર. નંબર બે, કોમ્પ્યુટરને ચલાવવા માટે જરૂરી પ્રોગ્રામની શ્રેણીને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે સોફ્ટવેર કે ઓપરેટિંગ સિસ્ટમ. જવાબમાં શું આવશે? Operating system. Number ત્રણ, કોમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા બધા જ પ્રોગ્રામ તથા માહિતીને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે હાર્ડવેર કે સોફ્ટવેર. તો જવાબમાં શું આવશે? સોફ્ટવેર. નંબર ચાર, કોમ્પ્યુટર દ્વારા તૈયાર કરાતા ચિત્રો તથા પ્રતીકોને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે આઇકોન કે ગ્રાફિક્સ. તો જવાબમાં શું આવશે? ગ્રાફિક્સ.
નંબર પાંચ, કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ ખાલી જગ્યા કરે છે. ઓપ્શન સીપીયુ કે ઓપરેટિંગ સિસ્ટમ? તો જવાબમાં શું આવશે? સીપીયુ. ફરીથી આપણે એકથી પાંચના જવાબ જોઈ લઈએ. ખાલી જગ્યા નંબર એક, જવાબ હાર્ડવેર. નંબર બે, જવાબ ઓપરેટિંગ સિસ્ટમ. નંબર ત્રણ, જવાબ સોફ્ટવેર. નંબર ચાર, જવાબ ગ્રાફિક્સ. નંબર પાંચ, જવાબ સીપીયુ. આગળ જોઈએ ખાલી જગ્યા નંબર છ. ખાલી જગ્યા એ અતિ પ્રખ્યાત ઓપરેટિંગ સિસ્ટમ છે. ઓપ્શન છે વિન્ડોઝ કે ગ્રાફિક્સ? તો જવાબમાં શું આવશે? વિન્ડોઝ. ખાલી જગ્યા નંબર સાત, વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન ડેસ્કટોપ કે લેપટોપ? તો જવાબમાં શું આવશે? ડેસ્કટોપ. નંબર આઠ, ડેસ્કટોપ પરના નાનકડા ચિત્રોને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે મેનુ કે આઇકન? તો જવાબમાં શું આવશે? આઇકન. નંબર નવ, ડેસ્કટોપની નીચે આવેલી આડી પટ્ટીને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન ટાસ્ક બાર કે મેનુ બાર? જવાબમાં શું આવશે? Task bar. Number દસ, ટાસ્ક બારની ડાબી બાજુ તમે ખાલી જગ્યા બટન જોઈ શકશો. ઓપ્શન છે વિન્ડોઝ કે સ્ટાર્ટ? તો જવાબમાં શું આવશે? Start button. Number અગિયાર, જો તમે સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો તો તમને ખાલી જગ્યા મેનુ જોવા મળશે. ઓપ્શન છે સ્ટાર્ટ કે વિન્ડોઝ? તો જવાબમાં શું આવશે? Start menu. Number બાર, ટૂલ્સ કે કમાન્ડની યાદીને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે મેનુ કે ડેસ્કટોપ? જવાબમાં શું આવશે? મેનુ. નંબર તેર, માઉસ બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે ક્લિકિંગ કે પોઇન્ટિંગ? તો જવાબમાં શું આવશે? ક્લિકિંગ. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર છ, જવાબ છે વિન્ડોઝ. નંબર સાત, જવાબ ડેસ્કટોપ. નંબર આઠ, જવાબ આઇકોન. નંબર નવ, જવાબ ટાસ્ક બાર. નંબર દસ, જવાબ સ્ટાર્ટ. નંબર અગિયાર, જવાબ સ્ટાર્ટ. નંબર બાર, જવાબ મેનુ. નંબર તેર, જવાબ ક્લિકિંગ. આગળ જોઈએ. નંબર ચૌદ, માઉસ બટનને બે વાર ઝડપથી દબાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન ડબલ ક્લિકિંગ કે ડ્રેગિંગ? જવાબમાં શું આવશે? Double clicking. પંદર નંબર, માઉસ બટનને દબાવેલું રાખીને પછી માઉસને સરકાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે ડ્રેગિંગ કે પોઇન્ટિંગ? તો જવાબમાં શું આવશે? ડ્રેગિંગ. નંબર સોળ, સ્ક્રીન પરના નાનકડા એરોને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે માઉસ પોઇન્ટર કે માઉસ? જવાબમાં શું આવશે? Mouse pointer. Number સત્તર, જ્યારે તમે પ્રોગ્રામ ખોલો છો ત્યારે વિન્ડોઝ તેના આઇકોન બટનને ખાલી જગ્યા પર દર્શાવે છે. ઓપ્શન છે ટાસ્ક બાર કે ડેસ્કટોપ?
જવાબમાં આવશે ટાસ્ક બાર. નંબર અઢાર, તમારા કોમ્પ્યુટરમાંના બધા જ પ્રોગ્રામની યાદી ખાલી જગ્યા ધરાવે છે. ઓપ્શન Start મેનૂ કે ઓલ પ્રોગ્રામ? તો જવાબમાં શું આવશે? All program. Number ઓગણીસ, કોમ્પ્યુટરને બંધ કરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. ઓપ્શન શટડાઉન કે ઓલ પ્રોગ્રામ? જવાબમાં આવશે શટ ડાઉન. નંબર વીસ, ટાસ્ક બાર પર કોમ્પ્યુટરને ખાલી જગ્યાનું સ્તર દર્શાવે છે. ઓપ્શન છે વોલ્યુમ કે બેટરી? જવાબમાં શું આવશે? બેટરી. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર ચૌદ, જવાબ ડબલ ક્લિકિંગ. પંદર નંબર ડ્રેગિંગ. સોળ નંબર માઉસ પોઇન્ટર. નંબર સત્તર ટાસ્ક બાર. નંબર અઢાર ઓલ પ્રોગ્રામ. નંબર ઓગણીસ શટડાઉન. નંબર વીસ બેટરી. હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, જોડકા જોડો. નંબર એક, કોમ્પ્યુટરના સાધનો. તો જવાબમાં શું આવશે? બી હાર્ડવેર. શું આવશે? બી હાર્ડવેર. નંબર બે, કોમ્પ્યુટરના પ્રોગ્રામ. જવાબમાં આવશે ડી સોફ્ટવેર. શું આવશે? Number D software. Number ત્રણ, ઓપરેટિંગ સિસ્ટમ. તો નંબર એ વિન્ડોઝ. નંબર ચાર, વિન્ડોઝની મુખ્ય સ્ક્રીન. તો જવાબમાં આવશે ઈ ડેસ્કટોપ. નંબર પાંચ, ડેસ્કટોપ નીચે આડી પટ્ટી. તો જવાબમાં આવશે સી ટાસ્ક બાર. ફરીથી જવાબ જોઈ લઈએ. નંબર એક, જવાબમાં આવશે બી હાર્ડવેર. નંબર બે, જવાબમાં આવશે ડી સોફ્ટવેર. નંબર ત્રણ, જવાબ આવશે એ વિન્ડોઝ. નંબર ચાર, જવાબમાં આવશે ઈ ડેસ્કટોપ. નંબર પાંચ, જવાબ આવશે સી ટાસ્ક બાર. પછી નંબર ત્રણ, નામ આપો. તમને અહીંયા આગળ આઇકોન આપેલું છે, તમારે એનું નામ લખવાનું છે. આ શું છે? નંબર એક બેટરી. આઇકોન શાનું છે? બેટરીનું આઇકોન છે. નંબર બે, આ શાનું બટન છે? તો સ્ટાર્ટ બટન છે. નંબર ત્રણ શું છે? આ વોલ્યુમનું આઇકોન છે. શું લખ્યું આપણે? વોલ્યુમ લખ્યું. ફરીથી નંબર એક બેટરી, નંબર બે સ્ટાર્ટ બટન, નંબર ત્રણ વોલ્યુમ. હવે તમારે શું કરવાનું છે બાળકો? તમારે આ સ્વાધ્યાય છે એ તમારે કોમ્પ્યુટરની નોટમાં અને તમારે કોમ્પ્યુટરની ચોપડીમાં લખવાનું છે. ખાલી જગ્યા જે કૌંસ આપેલા છે એ કૌંસ લખવાની જરૂર નથી. તમારે ખાલી જગ્યા આખી લખવાની છે અને એનો જવાબ પણ લખવાનો છે. આ તમારો હોમવર્ક છે. Thank you.